સૌ પ્રથમ તો રાજકોટમાં રાજકોટ ની આરોગ્ય શાખા હેઠળ જે કોઠારા કોઠારીયા ખાતે શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે ત્યાં આશા કાર્યકર્તા કે જે બેઝિક આશા વર્કર જે છે એવા નૈનાબેન અશોકભાઈ મોલિયાનું તારીખ ઓગણીસ ના રોજ છે એ શંકાસ્પદ ડેન્ગ્યુના કારણે દુઃખદ અવસાન થયેલું છે અને હાલ એમનો પીએમ પણ રિપોર્ટ પણ પેન્ડિંગ છે તો આ મૃત્યુ બદલ હું ખૂબ દિલગીરી વ્યક્ત કરું છું આરોગ્ય શાખા આ ઉપરાંત તેમને શ્રદ્ધાંજલિ પણ પાઠવી રહ્યો છું ભગવાન તેમના આત્માને શાંતિ આપે અને એમના પરિવારને આ કરવાની ક્ષમતા આપે શક્તિ આપે એવી ભગવાનને પ્રાર્થના આ અન્ય આશા બહેનો દ્વારા આ બાબતે રજૂઆત છે માન્ય કમિશનર સાહેબને કરવામાં આવી છે સૌ પ્રથમ તો આશાબેન જે નૈનાબેન અશોકભાઈ મોલિયા જે આશા વર્કર જે છે એમને તેર તારીખે તાવ આવતો હતો અને ગત ચૌદના રોજ એમને મેડિકલ ઓફિસર દ્વારા મિટિંગ માટે બોલા મીટિંગમાં આવતા તેમને તાવ વધારે જણાતા મેડિકલ ઓફિસર દ્વારા એમને પેરાસિટામોલ ટેબ્લેટ આપી આરામ કરીને તરત છે પરત જવાનું કહેતું હતું આશા બહેનોની એવી રજૂઆત છે કે માંદા હોય અથવા માંદગી હોય ત્યારે આશા બહેનો છે એમને મિટિંગમાં ના બોલાવવામાં આવે પરંતુ મેડિકલ ઓફિસર દ્વારા એમને બોલાવવામાં આવ્યા હતા અને આ બાબતે હાલ જે છે અમે એક તપાસ જે છે મારા અધ્યક્ષસ્થાને અમે તમામના નિવેદન લઈને આગળ ઉપર અમા એક તપાસ છે બેસાડીશું તથ્ય શું છે આ ઉપરાંત એમની એવી પણ રજૂઆત હતી કે મેડિકલ ઓફિસર દ્વારા આ જોહુકમી કરવામાં આવે છે ફરજ ઉપર પરાણે હાજર રાખવા માટે દબાણ કરવામાં આવે છે તો આ બાબતે પણ અમારી ટીમ દ્વારા એક તપાસ જે છે એ કરવામાં આવશે હાલ જે છે આ શંકાસ્પદ ડેન્ગ્યુના મૃત્યુ બાબતે અમારી આનો પીએમ રિપોર્ટ જે છે મૃત્યુનું સચોટ કારણ જે છે એ અવે છે એનો શંકાસ્પદ મૃત્યુનો કે એનએસમાં જે રિપોર્ટ જે છે એ પોઝિટિવ આવેલો હતો આગળ ઉપર જે છે પીએમ રિપોર્ટ આવે આપણે મૃત્યુ નું કારણ છે જાણી શકાશે પરંતુ હાલ જે આશાબેનોની છે એનો અમે આશા બહેનોની રજૂઆત આશા બહેનો છે એ તદ્દન જે છે એ જેટલું કાર્ય કરતા હોય એ અનુસંધાન એમને માનદ વેતન જે ચૂકવામાં આવતું હોય આશા કાયમી કર્મચારી નથી એટલે આશા બેનો જે છે એમને દૈનિક ધોરણે પચાસ ઘરની મુલાકાત કરવાની હોય છે આ ઉપરાંત એનું મેડિકલ એમનું સુપરવિઝન અને મોનિટરિંગ છે જે મેડિકલ ઓફિસર દ્વારા કરવામાં આવતો હોય છે મેડિકલ ઓફિસર દ્વારા આવું કોઈ પણ કાર્ય કરવામાં આવ્યું છે કે નહીં એ બાબતે તપાસ છે એના અંતે નિર્ણય આવે એ મુજબ આપણે કાર્યવાહી કરીશું